સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. શ્રી છત્રપતિ શિવાજી મહારાજના જન્મોત્સવ નિમિત્તે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા અબોલા પક્ષીઓ માટે માટીના બાઉલ વિતરણ કરવામાં આવ્યા. વડોદરા શહેર બરાનપુરા વિસ્તારમાં આવેલ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા છેલ્લા 12 વર્ષથી અબોલા પક્ષીઓ માટે માછલીના બાઉલનું વિતરણ કરવામાં આવતું હોય છે. ત્યારે આજે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે માટીના બાઉલ વિતરણ કરવામાં આવ્યા હતા. સાથે જ બેંકના અધ્યક્ષ દ્વારા પાલિકાને આડે હાથે લીધા હતા. પાલિકા દ્વારા વૃક્ષો રોપવામાં આવ્યા છે, પરંતુ ન તો એ લોકોને ઠંડક આપે છે કે ના તો એ ઓક્સિજન પૂરું પાડે છે. ત્યારે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા આજથી માટીના બાઉલ વિતરણ કરવાનું શરૂ કરવામાં આવ્યું. ત્યારે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં આ અભિયાન શરૂ રહેશે. સાથે આજે મંડળીના અધ્યક્ષ દ્વારા શહેરીજનોને અપીલ કરવામાં આવી હતી, પાણીની સાથે ચણ પણ મૂકવું, જેથી અબોલ પક્ષીઓ પાણીની સાથે ચણ પણ કરી શકે.
छत्रपति शिवाजी महाराज की जन्मजयंती के पावन अवसर पर खंडेराव मार्केट से शुरुआत की गई है। से ज़्यादा मार्केट में
धीमे धीमे।
बड़ी संख्या में लोग बाउल दिए जा रहे हैं।
શ્રી છત્રપતિ શિવાજી મહારાજ હિન્દી સ્વરાજ્યના સ્થાપક એવા યુગ પુરુષની આજે જન્મજયંતિ છે, જેના ભાગરૂપે આજે છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ પર અભિષેક કરવામાં આવેલો હતો. અભિષેક પૂર્ણ થયા બાદ આજથી જે અમે વડોદરાની સંસ્કારી નગરીના માર્ગદર્શન અને અમારા સભાસદોની પ્રેરણાથી આ એક અભિગમ લીધેલો કે બાઉલ વિતરણ છેલ્લા 10-12 વર્ષથી અમે કરીએ છીએ, તો તેનો પહેલો ફેઝ ખંડેરાવ માર્કેટ સ્થિત આજે બાઉલ વિતરણના કાર્યક્રમની શરૂઆત કરેલી છે. અને હું આપના શ્રોતાઓને વિનંતી કરું છું કે દરેક જણ આવી કાળઝાળ ગરમીમાં એક મનુષ્ય કોઈ જગ્યા પર પાણી માગીને કે પરબ હોય તો ત્યાં પી પોતે પોતાની તરસ બુઝાવી શકે છે. તો અબોલા પક્ષીઓ ન બોલી શકે છે, ન માગી શકે છે. તો આપણે સંસ્કારી નગરીના આપણી ઉત્તરદાયિત્વ સમજીને આપણે આપણા ઘરે આ માટીનો બાઉલ અહીંથી લઈ જાઓ કે પોતે રાખતા હોય તો માટીના બાઉલનો આગ્રહ રાખો, જેનામાં લીધે કે સ્ટીલ કે પ્લાસ્ટિકમાં પાણી ગરમ થાય છે એટલે પક્ષીઓ પી શકતા નથી. માટીના બાઉલમાં પાણી ઠંડુ રહે છે અને એનામાં ચણ મૂકો, કારણ કે જે રીતે હાલમાં વડોદરા શહેરમાં જે વૃક્ષોનું રોપણ થયું છે એ વૃક્ષો ફળ આપતા નથી કે ન ઓક્સિજન આપે. તો આપણે એક સામાજિક અને એક રાષ્ટ્ર પ્રત્યેની ભાવના અને એક જાગૃત નાગરિક તરીકે આપણા ઘરના આંગણે જો થોડી બી જગ્યા હોય તો એક ફળનું વૃક્ષ ચોક્કસ વાવીએ અને આ અબોલા પક્ષીઓને ફળની અને પાણીની વ્યવસ્થા આપણે આપણી ઉત્તરદાયિત્વ સમજીને સંસ્કારી નગરીના લોકોની આ ઉત્તરદાયિત્વ લઈને પોતે કરવું જોઈએ, એવું આપના ચેનલના માધ્યમથી હાકલ કરું છું.
કેમેરામેન નવનીત પરવીન સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.